હાલમાં ગાંધીનગરમાં વાઈબ્રન્ટ ગુજરાત ચાલી રહ્યું છે, ત્યારે ગ્લોબલ ટ્રેડશોમાં અલગ અલગ સ્ટોર લાગેલા છે. ત્યારે ત્યાં એક સ્ટાર્ટઅપ એક સ્ટોર ચલાવતા કેતન સોલંકીએ જણાવ્યું છે કે છેલ્લા 3 વર્ષથી હું સરકાર સાથે કામ કરું છું. કેતન સોલંકીએ જણાવ્યું કે સરકારે જેમ પોર્ટલની શરૂઆત કરી છે જે યુવાનો માટે સારું છે, ત્યારે કોઈ પણ યંગસ્ટર જીએસટી રજિસ્ટર કરીને સરકાર સાથે બિઝનેસ પણ શરૂ કરી શકે છે.
જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ, મીન્સ કે મોદી સાહેબે જે એક ઇનિશિયેટિવ લીધું છે gem portal, આપે જે વાત કરી છે, તો ટ્રાન્સપરન્ટ બિઝનેસ આજના જે યંગસ્ટર્સ છે એ gem portal મારફતે ઇઝી કરી શકે એના માટે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અને મોદી સાહેબે એક ઇનિશિયેટિવ લીધું gem portal, government e market place, જેનાથી કોઈ પણ યંગસ્ટર્સ છે એ સિમ્પલી જીએસટી રજિસ્ટ્રેશન અને એમએસએમઈમાં રજિસ્ટ્રેશન કરાવી ગવર્મેન્ટ સાથે પોતાનો બિઝનેસ ઇમિડિયેટલી સ્ટાર્ટ કરી શકે છે. બીજું કે એમાં જે પ્રોસેસ છે, ધારો કે પેનથી લઈ અને કાર સુધીની તમામ વસ્તુઓ, જેમ આપણે એમેઝોન અને ફ્લિપકાર્ટ જેવા પોર્ટલ્સ યુઝ કરી છે, એવી જ રીતે ગવર્મેન્ટે gem portal government e market પ્લેસમાં દરેક government organisation, central government, PSU, state government માટે કમ્પલસરી કરેલ છે કે એ લોકોએ પોતાની તમામ ખરીદી એ gem portal મારફતે કરવી. તો મારી રિક્વેસ્ટ એ છે કે દરેક યંગસ્ટર્સ છે, જેમ હું પણ એક એન્ટરપ્રેન્યોર છું, એક સ્ટાર્ટઅપ છું અને મેં મારી ફર્મ લાસ્ટ 3 વર્ષ પહેલાં મેં રજિસ્ટર કરાવેલી હતી અને આજે અમે ગવર્મેન્ટ સાથે ખૂબ જ સારો બિઝનેસ કરી રહ્યા છીએ.